તો અહીંલી લાઈવ રહી ચાલુ થઈ, આપણે જોયું એમ. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ 7 ફેબ્રુઆરી 2026, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદાની આવકની વાત કરીએ તો 25,800 પ્લસ કટ્ટાની સફેદ કાંદાની આવક છે અને બદલાની વાત કરીએ તો 3075 પ્લસ કટ્ટાની સફેદ બદલાની આવક છે. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદામાં કેવા રાજી ભાવ રહે તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દેશો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન જય કિસાન. આજ બદલાની હરાજી પણ આપણે મૂકવાની છે લાઈવ, તો જેથી તમામ ખેડૂત મિત્રોને આખો વીડિયો જોવો વિનંતી. જય જવાન જય કિસાન. APMC Mahuva market yard. તો ટાઈમ થઈ ગયો છે, 9:30 વાગ્યા છે. આપણે લાઈવ હરાજી જોવાની છે. તો આપણે હમણાં શરૂ થાય 5 મિનિટમાં.
62, 62 રૂપિયા, 262, 62 રૂપિયા બોલું, 63, 63 રૂપિયા બોલું ભાઈ, 64, 64 રૂપિયા બોલું ભાઈ, 265, 66, 70, 72, 73, 73 રૂપિયા બોલું ભાઈ, 75, 75 રૂપિયા, 77, 79, 279 ભાઈ.
સારું છે ભાઈ, ઉભા રહો ભાઈ.
79, 80, 81 ભાઈ, 82, 83, 84, 85, 86, 78, 90, 90 રૂપિયા બોલો.
બોલે બોલે બોલે.
290 ભાઈ, કોઈને 290 રૂપિયા.
સારું છે ભાઈ. 290 રૂપિયા.
રૂપિયા, 45, 45, 47, 47 રૂપિયા બોલું ભાઈ, કોઈને 47 બોલું.
થેલી કેટલી છે?
248, 48, 49, 50, 51, 51 રૂપિયા બોલું, 52, 53, 53 રૂપિયા, 54, 55, 56, 57, 57 રૂપિયા બોલું ભાઈ, કોઈના 257 ભાઈ બોલું, 58, 59, 59, 60, 60 રૂપિયા, 260 ભાઈ બોલું, 61, 62, 63, 64, 65, 265 રૂપિયા ભાઈ બોલું, 265 ભાઈ કોઈને 66, 66 રૂપિયા, ત્રણ વાર.
266 રૂપિયા.
60 રૂપિયા, 260, 60 રૂપિયા બોલું, 260 કોઈને, 61, 61 રૂપિયા ભાઈ, 262, 63, 64, 65, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 266, 67, 68, 68 રૂપિયા, 268, ત્રણ વાર.
હાલો 58 58.
72,
હાલો ભાઈ, સુપર છે, ઉભા રહ્યો, જોવા દેજો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મિત્રો, આ ડુંગળીના 276 રૂપિયા છે. 276 રૂપિયા મિત્રો ભાવ છે.
ભાઈ સારું છે, આવજો. સારું છે દાદા.
248, 49, 50, 51, 51.
સારું છે ભાઈ.
51.
251 રૂપિયા મિત્રો.
73, 74, 75, 75, 78, 278 રૂપિયા બોલો ભાઈ, કોઈને 278 રૂપિયા બોલો ભાઈ, કોઈને 278.
278.
ઉભા રહ્યો, જોવા દેજો.
કાંઈ વાંધો નથી, મુંજામાં છે.
જોવા દેજો. નહીં મૂંઝાવાનું ભાઈ, ભાઈ ઉપર માલ છેલ્લા ભાઈ, એમાં થોડું કઈ કેવું પડે.
બોલો ભાઈ આપણે.
હાલો હાલો.
280 રૂપિયા, 56 રૂપિયા બોલું ભાઈ, કોઈને 200.
હાલો ભાઈ, સુપર હો દેશી.
64, 264 રૂપિયા ભાઈ બોલું કોઈને 205.
65, 66, 67, 68, 68 રૂપિયા, 268 રૂપિયા ત્રણ વાર એમ કે 268.
સુપર માલ છે, દેશી માલ છે.
જો મિત્રો, 310 કટ્ટાનો લોટ, 17 કટ્ટાનો લોટ છે. જો આપણે લાઈવ હરાજી જોવાની.
ચાલો ભાઈ,
કેટલા લઈ લો? સીધા 68 લઈ લો.
317 થેલી જાઓ ભાઈ.
268, 65, 68, 68 રૂપિયા, 268, 69, 269, 70, 70 રૂપિયા, 71, 72, 72 રૂપિયા બોલું ભાઈ કોઈને 272 ભાઈ કોઈ છે?
સુપર થેલા ભાઈ, ઉભા રહેજો. જોવા જો, જોવા જો.
72 રૂપિયા, 72 રૂપિયા ને ત્રણ વાર અલીપુર 272
હાલો ભાઈ, ઉભા રહ્યો છો.
વાહ રે ક્યાં વાહ.
265, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા બોલું ભાઈ કોઈને 268, 69, 270, 70 રૂપિયા ભાઈ બોલું કોઈને 71, 71 રૂપિયા ભાઈ કોઈને 271 રૂપિયા, 72, 72 રૂપિયા ભાઈ 272 રૂપિયા
સુપર વ્હાઇટનેસ છે ભાઈ. સારું છે. એક મિનિટ સમજો, બોલે બોલે. એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. લાવો થેલી લાવો.
બોલો બોલો
લાવો ભાઈ, પાછળથી લાવો.
બોલું 272 72 રૂપિયા ત્રણ વાર દ્વારકે આવી આવો ભાઈ.
સુપર છે ફારૂક કાકા, ગેરંટી.
મિત્રો, 272 રૂપિયા ભાવ છે. જો તમે
થેલી
51, 51 રૂપિયા બોલું ભાઈ 251 269 રૂપિયા તીન બાર એન કે 269,
એફઆર. એક મિનિટ, એક મિનિટ સાહેબ.
269 રૂપિયા,
269.
69 ભાઈ કોઈને 269 બોલું 70, 70 રૂપિયા બોલું 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા ભાઈ બોલું 73, 273, 73 રૂપિયા ત્રણ વાર અલીપુર.
હાલો ભાઈ, હાલો ભાઈ, આવો. સારું છે,
273 રૂપિયા,
14 ને 69 મૂકી દો, જોઈ લો સાહેબ. હે 61, 61 રૂપિયા બોલું ભાઈ 261, 61 રૂપિયા બોલું
હાલો, સારું છે.
સારું છે ભાઈ.
ભાઈ કોઈને 261 ભાઈ બોલો 62, 63, 64, 65, 66, 67, 68, 69, 269 બોલું 70 ભાઈ 270 રૂપિયા કોઈને 71, 71 બોલ
14 મહેન્દ્ર
હાલો ભાવેશભાઈ, સારું છે. 14 થેલી.
271 રૂપિયા
હાલો ભાઈ, લાવો એક થેલી લાવો.
271,
જોઈ
ઉભા એક તોડીને.
71 રૂપિયા બોલું હે 72, 72 રૂપિયા 272.
272,
હા, મીડિયમ મોટું 260, 60 રૂપિયા બોલું ભાઈ કોઈને 260 રૂપિયા બોલો.
લોડિંગમાં લેવું છે. એક લાવો હવે મોટી, એક મોટી લાવો ભાઈ.
નહીં ચલેગા? 55 લખી દો, 55, 255, 55 રૂપિયા, 56, 56 રૂપિયા બોલો 258, 58, 59, 259 રૂપિયા હે બોલો 259, 60, 60 રૂપિયા બોલું 260 રૂપિયા બીજાના છે
લોડિંગમાં લેવું. હલે ભાઈ, હલો બેભાઈ. 58. હલો સાહેબ, સારું છે. હલો હાલો ભાઈ, સારું છે.
260 રૂપિયા,
300 લઈ લઉં સીધા 300, 300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 ભાઈ બોલું કોઈને 300
પાંત્રીસ થેલી. હા,
એમ જોવા દાદા બોલું કોઈને 300 રૂપિયા, બે બે રૂપિયા, બે બે રૂપિયા, 300 ને બે બે રૂપિયા બોલું 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 329 બોલું 329 30 30 રૂપિયા ભાઈ કોઈને 330 રૂપિયા તીન બાર કેવો
સારું છે, સારું છે કાકા,
330 રૂપિયા મિત્રો.
300, 330 રૂપિયા ભાવ છે આનો.
મિત્રો, 330 રૂપિયા સુપર ક્વોલિટી
જો તમે
સારું છે.
81 થયા, 82, 82, 83, 83, 84, 86 86 રૂપિયા બોલું.
મીડિયમ સાઈઝમાં જોવો ભાઈ.
88 88 89 90 91 92 93 94 95 96 96 રૂપિયા.
296 રૂપિયા જોવો મિત્રો, સુપર બોલ્ટા.
ભાઈ, સુપર માલ ભાઈ,
લો દાદા.
300 મૂકી દો પૂરા ભાઈ.
સુપર માલ છે ભાઈ.
81 સુધી તો કારખાનું છે.
281 81 રૂપિયા, 281 81 82 85 85 રૂપિયા
સાઈઝ વાળો માલ છે ચૌધરી,
દાદા
બોલું. 285 ભાઈ 88 90 91 92 93 95 96 98 99 300 1 2 3 4 5 6 7 8
હલો ડાક્ટર
સુપર માલ છે ભાઈ.
308 8 રૂપિયા બોલું ભાઈ કોઈને 308
એ ડુંગર પર છે, સુપર માલ છે,
બોલું. 308 9 10 11 12 13 15 16 17 18 20 21 22 24 28 30 31 31 રૂપિયા બોલો. 331 31 રૂપિયા 32 32 રૂપિયા 332 332 રૂપિયા.
બઢિયા માલ હે ભૈયા. 332 લેખ ભાઈ કેવો એકડો હો ભાઈ ચૌધરી,
290 90 રૂપિયા બોલું ભાઈ કોઈને 290 90 રૂપિયા બોલું ભાઈ 290 બોલો. 290 હુઆ ભાઈ.
ઉભા રહેજો.
કેટલી થેલી છે?
નેવા છે,
वो અભ્યાસ કરેગા અભી. 290 બોલું. 91 92 93 94 55 96 96 રૂપિયા ભાઈ 296
એક નંબર છે યાર. નેવાજી ટેલી છે, એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
296 બોલો ભાઈ 296 98 98 99 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 316 રૂપિયા બોલું ભાઈ.
એમાં ગેરંટી તમને તો મુંડામાં
17 17 રૂપિયા બોલો. 18 19 20 21 21 રૂપિયા 321 3 બાર રાત 321.
321 રૂપિયા મિત્રો જોવો, સુપર ક્વોલિટી.
છવ્વીના કેટલા? 71 આલી જાય ભાઈ જોઈ લો. 72 72 રૂપિયા બોલું ભાઈ 272 72 રૂપિયા ભાઈ બોલું કોઈને 273 74 75 275 બોલું 76 77 78 79 80 81 82 83 84 85 86 86 રૂપિયા 286 88 88 રૂપિયા.
હલો દાદા, એક મિનિટ સાહેબ. છગન દાદા હાલો. સારું છે. એક મિનિટ, એક મિનિટ દાદા.
જય ભવાની.
287 રૂપિયા.
સારું છે ભાઈ. 273 ક્યાં? 273 રૂપિયા 77 રૂપિયા 78 79 81 81 રૂપિયા ભાઈ બોલું 281 3 બાર કેવું
78 80. ઉભા રહેજો એક મિનિટ ભાઈ, પાંચ ભાઈ. હાલો સારું છે ભાઈ.
281 રૂપિયા.
70 70 રૂપિયા બોલું ભાઈ 270 70 રૂપિયા બોલું ભાઈ કોઈના 270
હલો ભાઈ, 13 થેલી
73 73 74 75 78 79 80 81 82 85 86 લાલા 293 રૂપિયા બોલું ભાઈ 293 93 રૂપિયા 94 95 95 રૂપિયા ભાઈ 295.
લગડી છે. હાલો ભાઈ, ઉભા રહેજો, દાદા ને આવી જવા જો. હાલો ભાઈ, લગડી છે.
295 રૂપિયા.
કેટલી થેલી ભાઈ?
હો, કેટલી છે આ કિશન?
આ 90 થેલી. હાલો ભાઈ, કેટલી થેલી?
300 300 રૂપિયા બોલો.
13 થેલી છે.
13 છે, 13.
આ 90 થેલી. હાલો,
ના, 90.
4 5 6 8 9 10 11 12 13 15 16 17 18 18 રૂપિયા બોલું ભાઈ 318.
ઉભા રહેજો સાહેબ. ઉપર છે. હાલો, 90 થેલી. હાલો, આ પાછળથી લઈ લ્યો તો એક.
લાય ભરાઈ જવાનું.
બોલો 318 રૂપિયા ભાઈ. હે 19, 1900 ભાઈ, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા બોલું 324 રૂપિયા 25, 26, 27, 28, 29, 30, 31,
331 રૂપિયા મિત્રો, સુપર માલ છે.
80, 81, 81 ભાઈ, 282, 83, 84, 85, 86, 90, 90 રૂપિયા બોલો ભાઈ, 290, 91, 91 ભાઈ, 92, 95, 96, 98, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલો ભાઈ, 306 બોલો, 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા 315 બોલો, 16, 16 રૂપિયા 316, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 327, 27, 328, 29, 29, 30, 31, 32, 32 રૂપિયા 332.
સારું છે, આપવું છે જી યાર. સારું છે ભાઈ, લાવો થેલી. માલ તો એ જો.
તીન બાર કેવો છે?
332 રૂપિયા મિત્રો.